નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને આ વિડીયોની અંદર ખાસ મહત્ત્વની જાણકારી મળશે, એટલે પૂરેપૂરો વિડીયો જોજો અને પહેલી વખત આપણી ચેનલ જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હીરા ઉદ્યોગને લગતી અવનવી જાણકારી આપણી ચેનલની અંદર મળતી રહે. ખાસ તમે વિડીયોમાં જોઈ શકો છો, ફોરપી ઘાટ છે, વ્હાઇટ છે અને અમુક હીરાની અંદર કસરિયા થોડું થોડું છે, પણ વ્હાઇટ હીરા છે. અમુક શેડના કોક નંગ હશે, બાકી વ્હાઇટ વધુ છે બધા કરતાં. વ્હાઇટ હીરા વધુ છે, ક્લીન હીરા પણ ભેગા છે અને ડબલ પણ બની શકે અને સિંગલ પણ બની શકે, બંને બનાવી શકશો. તમને ડબલ બનાવવું હોય તો પણ અનુકૂળ આવશે અને સિંગલ બનાવવું તો પણ અનુકૂળ આવશે. હવે સાઇઝની વાત કરીએ તો 220 આજુબાજુની સાઇઝ છે. ફોરપીની સાઇઝ 220 આજુબાજુની સાઇઝ છે. 100% રિયલ હીરાની ગેરંટી. અને ભાવની વાત કરીએ તો 3750 રૂપિયાનું કેરેટ, 3750નું કેરેટ, એક કેરેટના ભાવ 3700 રૂપિયાને 50, 3750. ને ખાસ બે વખત વિડીયો જોઈ જોઈએ. તમારે જો કામનું થતું હોય 100% તો મને જે વોટ્સઅપ નંબર તમારી સ્ક્રીન ઉપર આવે છે એની ઉપર તમારું એડ્રેસ મોકલજો અને ઓનલાઈન પેમેન્ટ કરશો એટલે બીજા દિવસે 9 વાગ્યે તમને આંગળીયા દ્વારા મળી શકશે. અને ઓલ ગુજરાતની અંદર, ફક્ત ગુજરાતની અંદર, ગુજરાતની બહાર આપણે હીરા મોકલતા નથી. એટલે આ રીતનો ફોરપી ઘાટ છે, જે કોઈને અનુકૂળ આવતો હોય, રિઝનેબલ ભાવ છે અને સારો ફોરપી ઘાટ છે. ક્લીન હીરા નીકળશે, થોડું થોડું કસરિયાત, એટલે કસરિયાત થોડોક અમથું જીરમ ક્યાંક હશે ને બીજું શેડિંગના હીરા પણ કોક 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 દાણા અંદર ભેગા હશે. એટલે આ રીતનું ફોરપી ઘાટ છે. જો તમારે કામનો થતો હોય તો બે વખત વિડીયો જોઈને મને વોટ્સઅપ ઉપર મેસેજ કરજો, તમારું એડ્રેસ લખાવજો, એટલે બીજા દિવસે 9 વાગે તમને આ હીરા મળી શકશે ને 100% રિયલ હીરાની ગેરંટી છે. વિડીયો પસંદ આવે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.